નમસ્કાર મિત્રો, તારીખ છે ચોથી મે બે હજાર પચીસને વાર છે આજે રવિવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવી હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં નીચી સપાટી પર ભાવ અથડાઈ રહ્યા છે અને અમુક સેન્ટરોમાં શનિવારે જે પચાસથી સો રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો અને જીરુમાં કોઈ પણ નવો વેપારો નથી અને ઘટતી બજારમાં બાયરો પણ ચાવચેત બની ગયા છે. ખાસ કરીને ચાઇના સહિત જે આયાતો છે તે જીરું બજાર ઉપર અત્યારે મોટી જે વધઘટ જોવા મળી રહી છે. એક બજાર સ્ટેબલ થશે તો જીરુમાં નિકાસના વેપારો સારા થાય તેવી ધારણાઓ છે. જીરું બજારમાં સક્રિય મુવમેન્ટ કારણે જે સમગ્ર બજાર છે તે મોટી અસર થઈ રહી છે અને બજારો ઝડપી વધ્યા હતા, પરંતુ ઘટાડો પણ ઝડપી આવી ગયો છે. આ સંજોગોમાં જીરું બજાર ઉપર આગળ બે તરફી ચાલ જોવા મળે તેવી પણ સંભાવનાઓ દેખાઈ રહી છે. જીરુનો બેન્ચમાર્ક વાયદો છેલ્લે બાવીસ હજાર પાંચસો ને ચાલીસની સપાટીએ બંધ થઈ રહ્યો છે અને જીરું વાયદો બાવીસ હજારની સપાટી તોડશે તો વધુ ઘટાડો આવે તેવી પણ સંભાવનાઓ છે અને તેવી પણ ભલામણ થઈ રહી છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.